હિંમતનગર નજીક આવેલ વક્તાપુર ગામ પાસે યાત્રી સુરક્ષા અભિયાન. પશ્ચિમ રેલવે આરપીએફ અમદાવાદના નિર્દેશાનુસાર હિંમતનગર આરપીએફના પીએસઆઈ હરેશ ચૌહાણ તેમજ સ્ટાફના માણસો દ્વારા આજરોજ 03/03/2025ના હિંમતનગરની નજીક આવેલ વક્તાપુર ગઢા ગામ પાસે રેલવે અંડરબ્રિજ નજીક આજુબાજુમાં રહેતા ગામના લોકોને બોલાવી હિંમતનગરથી ખેડબ્રહ્માની નવી બ્રોડગેજ લાઇનનું કાર્ય ચાલુ હોવાથી તેમજ થોડા મહિનામાં નવી રેલગાડીઓ પણ ચાલુ થઈ જવાની હોવાથી આજુબાજુના રહેતા ગામના લોકોને રેલવે લાઇન પર નહીં ચાલવા, પોતાના પાલતુ જાનવરોને રેલવે લાઇનની આસપાસ નહીં લાવવા તેમજ પોતાના બાળકોને રેલવે લાઇનથી દૂર રાખવા તેમજ રેલવે લાઇન તેમજ ગાડી પર પથ્થર નહીં ફેંકવા બાબત જાગૃત અભિયાન કરવામાં આવે. આ બાબતનું કડક રીતે પાલન કરવા માટે પણ નિર્દેશ આપવામાં આવેલ. આ બાબતનો અમલ ન કરવાથી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે તે બાબત પણ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલ. આબિદ અલી ભૂરા, AB news Gujarati, Sabarkantha.
તમને એટલા માટે રોક્યા છે બેન, તમે અહીં નહોતું એવું આપણે અહીંયા છે હવે. શું છે ને? એટલે હવે આના ઉપર મોટી ગાડીઓ ચાલશે. આ લોકો જો કેટલા દિવસોથી મહેનત કરે છે. આપણે ઇલેક્ટ્રિકની ગાડીઓ બી ચાલશે, મોટી મોટી ગાડીઓ ચાલશે. એટલે આપણે ધ્યાન રાખવાનું ઈ કે રેલવેના પાટા ઉપર નહીં ચાલવાનું. આપણા ગાય, ભેંસ, જાનવર હોય, આપણા છોકરાઓ હોય, કોઈ મોબાઈલ ઇયરફોન લઈને નીકળતા હોય, એ લોકોને કહેવાનું કે આવો બનાવ ન બને. એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું. એટલા માટે તમને સમજાય. હવે ખોટું લે.